મારી સાથે ભરતસિંહજી વાઘેલા છીએ અને અમે આજે છીએ રાજસ્થાનમાં, એટલે કે બાખાસરમાં. આજે બાખાસરના બળવંતસિંહ રાજપૂત કે જેમને યાદ કરીએ એટલે એક ઇતિહાસ યાદ આવે, અને એ ઇતિહાસકારી વ્યક્તિનું જ્યારે એક આજે એમનું પ્રતિમાનું જ્યારે લોકાર્પણ થવા જઈ રહ્યું હતું ત્યારે આજે ભરતસિંહજી એમની ઉપસ્થિતિ પણ અહીંયા હતી. ખાસ કરીને ભરતસિંહજી, તમને અભિનંદન તો એટલા માટે કે આપ આ જ પરિવારના વ્યવસાય બન્યા છો.
જી જી. પ્રથમ તો રાજભાઈ, તમને પણ ખૂબ ખૂબ અભિનંદન. આજે સમગ્ર રાજસ્થાન, ગુજરાતના લોકો માટે ખુશીનો દિવસ છે કે અહીંના વીર યોદ્ધા સ્વર્ગસ્થ બળવંતસિંહજી બાકાસરની આજે મૂર્તિનું અનાવરણ થયું. 71ના યુદ્ધમાં એમણે ભારતીય સેનાને મદદ કરી અને જીત અપાવવામાં એમનો બહુ મોટો સિંહ ફાળો હતો. અને આજે એમના પૌત્ર એટલે મારા વેવાઈ સાહેબ ઠાકર રતનસિંહજીનું એક સપનું હતું કે એમની મૂર્તિ બને, અને આજે કેન્દ્રના કેબિનેટ મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત અને સાધુ મહાત્માઓ અને અઢારે આલમ, અમારો રાજપૂત સમાજ સાથે સાથે અઢારે આલમે આજે ઉપસ્થિત રહી હજારોની લાખોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને અનાવરણમાં સહભાગી બન્યા. એટલે મારા માટે પણ ગૌરવ છે કે હું આ પરિવારનો, મારા દીકરી બા પણ અહીં શાદી થયેલી છે, લગ્ન થયેલા છે, એટલે એક પારિવારિક પણ અમારો નાતો છે. અને ગુજરાતમાંથી કચ્છથી બિકાનેર હોય છે, મારવાડ હોય, મરુધરા હોય, સમગ્ર અલગ અલગ ક્ષેત્રમાંથી લોકો ઠીક મધ્યપ્રદેશ અને પંજાબથી પણ ઉપસ્થિત રહી અને આ ભવ્ય સમારોહમાં ઉપસ્થિત રહ્યા.
બાપુ, જે રીતે આજે આ એક આખો ઐતિહાસિક દિવસ, આમ તો બળવંતસિંહ રાજપૂતનું જ્યારે નામ યાદ આવે ત્યારે ખરેખર કંઈક ઇતિહાસ યાદ આવે છે, પરંતુ આજે એ ઇતિહાસનું અનાવરણ થયું છે.
બળવંતસિંહજી બાકાસર એ માત્ર એક સૈન્યને મદદ કરી હતી એવું નહોતું, પરંતુ એ વિસ્તારના પણ એક મહિષા તરીકે ગરીબોના લોકોને, ગરીબોને, સામાન્ય નાનામાં નાના લોકોને બેન દીકરીની ગાયની રક્ષાવાળા એક રક્ષક તરીકે પ્રખ્યાત હતા અને ખૂબ લોકોની એમણે દુઆઓ પ્રાપ્ત કરી. અને સમગ્ર આપણું રાજસ્થાન હોય, ગુજરાત હોય, બનાસકાંઠા હોય, ચાહે કચ્છ હોય, આજે પણ લોકો એમના ગૌરવવંત ઇતિહાસને યાદ કરે છે.
બાપુ, આ એક આવા પરિવારમાં, એક ઇતિહાસકારી પરિવારમાં જ્યારે આપની દીકરી બા અહીંયા આવતા હોય કેટલું ગૌરવ અનુભવ?
ચોક્કસ ગૌરવ હોય. મારા સ્વર્ગસ્થ પિતાજી આદરણીય બળવંતસિંહજી બાકાસરના ખૂબ નજીકના એક એમના સ્નેહી તરીકે હતા અને એમનું પણ સ્વપ્ન હતું બંનેનું ક્યારેક કુદરત જો એવો સંજોગ ઊભો કરે તો આપણે એક બંધનમાં બંધાશે. અને મારા દીકરી અને આદરણીય રતનસિંહજીના દીકરા પણ છે, એમના બીજા નાના દીકરા ડૉક્ટર દિલીપસિંહના પણ લગ્ન રાજસ્થાનની અંદર બિશનગઢમાં પણ થયા અને એમનો પણ આજે એક સત્કાર સમારંભ પણ હતો. મૂર્તિ અનાવરણ અને સત્કાર સમારંભ બંનેનો આજે ભવ્ય કાર્યક્રમ થયો.
આભાર બાપુ.
પણ ખૂબ ખૂબ આભાર મીડિયાનો.
Thank you બાપુ, અમારી સાથે જોડાવા બદલ. તો હતા ભરતસિંહજી વાઘેલા, ફોરણા જાગીર. આજે બાકાસર બલવંતસિંહ રાજપૂતના જ્યારે પ્રતિમાનું અનાવરણ થઈ રહ્યું હતું ત્યારે એમની દીકરીમાં આ જ પરિવારમાં આવે છે ત્યારે એમને પણ એક અનોખું ગૌરવ અનુભવ્યું છે. નમસ્કાર.